RadheKrishna digital channel પ્રસ્તુત કરે છે. આવા અવનવા પ્રોગ્રામ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
જો આ માણસનો અવતાર આવ્યો છે ને, ચેતી જાજો, ચેતવા માટે જ આવ્યો છે. બધા યોનિની અંદર અસંખ્ય 84 લખ યોનિમાં ભટક્યા છે અને અસંખ્ય જીવો છે. આકાશમાં ઉડવા વાળા છે, જળમાં રહેવા વાળા છે, જમીનમાં રહેવા વાળા છે, જમીનની ઉપર રહેવા વાળા છે, ઝાડ ઉપર રહેવા વાળા છે અને ઝાડના પોલમાં રહેવા વાળા અસંખ્ય જીવો છે. પણ જેને ભગવાન પરમાત્માની પ્રાપ્તિ થતી, એ પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે માણસનો અવતાર છે. માણસ ગુરુ મહારાજના ચરણે જઈ અને જમશે એમ ગુરુ મહારાજની આજ્ઞાનું પાલન કરે. હો, હમણાં વાત આવી હતી કે અમને દશરથ રાજાએ કીધું કે તમે 14 વર્ષ, દશરથ રાજા નતા બોલ્યા, કારણ કે એનો પ્રાણ છૂટી ગયો, બોલી શકાય એવી જીભ જ નથી સાહેબ. કારણ કે રોમ હૃદયમાંથી જતો રહે એટલે કશું રહે. જાણે કઈ કઈએ કીધું હતું તમારે લેવાનો છે. કઈ કઈ માં હતી એની, અને મા જોડે રોમે વચન આલેલું હતું. હાલ જેમ ક્રિકેટ ખેલે ને એમ ક્રિકેટના મેદાનમાં ગેડી દડે રમતા હતા રામ. વિશ્વામિત્રના ત્યાંથી બધું શસ્ત્ર શાસ્ત્રનું જ્ઞાન લઈ અને જ્યારે આયા ને એટલે ઉંમર થઈ હતી, અને ત્યારે કીધું કે મારે જે લીલા માટે આવ્યો છું, મારે જે જીવનનો ઉદ્ધાર કરવો છે, જો કદાચ હોય ને રાજ વૈભવમાં મને ત્યજી દેહીન હોય કે મૂકી દેહીન ગાદી ઉપર બેહાર છે, તો જો મારે જવું છે પરિભ્રમણ કરી, એ લંકામાં અસંખ્ય રાક્ષસો છે જે ભગવાનની પ્રાપ્તિ ઓળખી નથી શકતા. 4 વેદ ભણેલો છે રાવણ, 18 પુરાણનું જ્ઞાન છે, 100 શાસ્ત્રનું જેને જ્ઞાન છે, 108 ઉપનિષદોનું જેને જ્ઞાન છે, ભાગવત રામાયણ મહાભારત બધું જ્ઞાન છે, પણ એને પોતાનું જ્ઞાન નથી. અને જો એનો ઉદ્ધાર કરવા માટે હું આવ્યો છું, જો ન જઉં ને તો મારો રઘુકુળનો જે ધર્મ છે એ લાદે છે. ત્યારે એને જુગતી કરી છે, મા પાસે આવ્યો છે અને ગેડી દડે જયારે રમતા હતા એટલે બધાને કીધું કે જો હવે જમવાનો ટાઈમ થયો છે, તમે રામને બોલાઈ આવો ને, હવે આપણે બધા આવે તો સાથે જ જમીએ. અને અત્યારે કેવું થયું છે, જો ગુરુ ભક્તિ જો ગુરુ ચરણ હશે તો બધા ભેળા જ હોય છે, પણ જો ગુરુ વચન ને ગુરુ ભક્તિ નથી ને, એ તો બેનીઓ બેઠી રોટલા લઈને શાકભાજી લઈને બધું તૈયાર કરીને બેઠું હોય ને, અને છોકરાને બેચારી કહેતી ખાઈ લ્યો ખાઈ લ્યો જલ્દી, નકર પેલો જમ આવતો હશે, પેલો ઉકેડામાંથી હમણાં આવતો હોય છે જમ.
અને એ ટાઈમે રામને એમને સેનાપતિઓ બોલાવ્યા કે પ્રભુ, બધું જમવા માટે વાટ જોઈ રહેશે ને તમે હાલો ને. રામ કે હું હાલ નહીં આવું, એક દાવ છે, જો આ દાવ પૂરો થાય એટલે બધા જે પણ ના માન્યો. કારણ કઈ કઈ જઈ અને કઈ કઈ ના રોમ હતો ને એના પ્રાણથી વાલો હતો. હે રામ, હાલો જમવા. કે ના બા, આટલો દાવ છે, નહીં આવે કે ના જા, તાણ તું નહીં આવે ને તો મારે જમવું નથી. બોલો, આવું કોઈ કહે છે અત્યારે? તાણે રોમની ઓખમાંથી હોવું પડે કે આટલા બધા મને બોલાવાય ને એમ જ કહેવાય કે હેડો જમી લ્યો, પણ આવી ટેક લઈને કોઈ બેઠું? હે માં, તું જો ના જમે ને પણ મને વચન આલે, હું જમવા આવું તો. જો રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ના જાય. એટલે કઈ કઈ ને એના દીકરા રોમે કીધું કે મને વચન આલો, હું જમવા આવું ખરો, પણ મને વચન આલો, જે માટે હું આવ્યો છું ને એ મારું કાર્યમાં તારે ભાગીદાર થવાનું બોલ કરીશ. કલંકિત પાત્ર ભજવવાનું છે, જગત તારા હમી તીરખી નજરે જોશે, એવું પાત્ર તાર ભજવવાનું છે, તું ભજવીશ? કે તું મારો રોમ રોટલો ખાવા મારે ઘેર આવતો હોય ને તો આ કલંકિત પાત્ર શું, કઈ કઈ એનો પ્રાણ છોડવા માટે તૈયાર છે. સાહેબ આ વચન તો કે દશરથ રાજા પણ મારા બાપા પાસે તારા બે વચન પડ્યા છે, એ માગી લે, હું જમવા આવું ઈ દાડે. ભલે જોયા કે બે વચન છે, 14 વર્ષ માટે ભરતને ગાદી ઉપર બેહારો અને રોમને વનવાસ મોકલો. આ બે વચન દશરથ રાજા પાસે માગી લો મારા બાપા પાસે. અને ત્યાંથી આવ્યું છે, રાત્રિનો સમય થયો, જો જોયા હતા સવાર વહેલું પરોડીએ તો કઈ કઈ આમ કે હેડો રોમને રાજ્યાભિષેક કરવાનો અને તિલક કરવાનો છે, બધા સ્વાગ સમાજી તૈયાર છે. જોજો હો, જેટલે જો છે ને જેટલે અંધશ્રદ્ધા છે એનો વિષય છે. રાતે વિશ્વામિત્ર વશિષ્ઠ મુનિએ જોહ જોયા છે કે સવારે 9:15 વાગે રોમને રાત તિલક કરવાનું છે. 9:15 બધા તૈયાર થઈને ઉભા થઈને કઈ કઈ ના રૂમમાં દશરથ રાજા ગયા એટલે વેર વિખેર બાલ કરી નિરાશ થઈને બેઠેલો કઈ કઈ. અને કઈ કઈ મોનીતી રાણી હતી, સુરવીર હતી. તમે કેમ આવી રીતે બેઠો છો? તિલક કરવાનું છે ને? મારે નથી આપવું. કે તમે પણ માગો, તમારે શું જોવે, શું તૈયારી કરવી છે? કે હું માગું પણ તમે ના લો તો? અરે કે તમે માગો તો કરી કે એમ નહીં, વચન આલો. તમે જે બે વચન આલેલા છે ને એ આજ મારે માગવો છે. ઓહો, એ તો વચન આલેલું છે, માગો. આજ મારો રામ ગાદી બેસતો હોય ને તમે માગો એ હું ના આલું? તો કે તાણી એ જ રોમને 14 વર્ષ વનવાસ મોકલો અને મારા ભરતને 14 વર્ષ માટે ગાદીએ બેહારો. સાહેબ દશરથ રાજા ઢળી પડ્યા, હટેક આવી ગયું એમ તરત. પેલું વેલું હટેક એ જ ચાલુ છે.
હા, તો અત્યારે હવે આવે છે તો ખોરાક ના લીધે આવે. પહેલું વહેલું દશરથ રાજાની અટક આવ્યું, ઢળી પડ્યા, પાણી છાંટ્યું છે સાહેબ. અને ત્યારે સમ્રાટ સંત સાહેબ, જે ચોકડીનો રાજા કહેવાય ને એવો દશરથ રાજા એક નારીના પગમાં પડીને કગરે છે કે કઈ કઈ તારો ભરતજી ભલે ને એ ગાદીએ આવે રે, વનના દે મારા રામને રે. કે તો અયોધ્યા બીજું આકાશથી ઉતારી દઉં અને કે તો પ્રાણ ત્યાગું રે, અને તું કહે તો ભિખારી એ બનીને ભીખ માગું રે, પણ વનનો દે મારા રામને રે. સાહેબ, તું કેમ તો બધું બીજું લાવું, પણ મારા રોમને તું વનવાસ ના આલ. છતાં એકની બે નહીં થઈ. કેવી અડગ ટેક હશે જે રોમના નોમમાં જેની એકની બે નહીં થઈ. દશરથ રાજાનો પ્રાણ છૂટી ગયો હતો સાહેબ, રોમનો વનવાસ મોકલ્યા પછી. ત્યારે જો એક કે દીકરા ઘેર નતા. અત્યારે તો મહારાજ સારું છે કે જેના પિતાની પાછળ પુણ્યતિથિ નિમિત્તે એમના સતત દીકરા સાહેબ હોય છે. અને ત્યારે એ અયોધ્યાનો રાજા, જેને આપણે રામ કહીએ ને, પોતાનો પિતા મર્યો હતો ને દશરથ રાજા, તો એકે ઘરે નતા, અગ્નિદોન આલવાય નતા આયા કોઈ. બોલો, તોય કોઈની એને સમાજ વાળાને કીધું જ નહીં કે ભાઈ છોકરાની ફરજ આવે બાપને તો બોલો, એને આપણે ભગવાન તરીકે પૂજ્યા છે. પણ સંતો એમાંથી કોક જુદો રોમ બતાવે છે, એની મર્યાદા બતાવી, ભાઈ સાથે પ્રેમ કેવી રીતનો રાખવો, રીત વચન કેવી રીતનું નિભાવવું, બધી મર્યાદાની રેખાઓ એમને પ્રગટ કરી છે સાહેબ. પણ એનાથી જુદો કોઈ રામ છે જે દશરથ રાજા બોણ મારીને બેઠા હતા ને શ્રવણને, એટલે શ્રવણના મુખમાંથી બોલ્યો હતો શ્રી રામ શ્રી રામ, બોણ વાગ્યું ત્યારે. અને એ પેલા તો ઠેઠ નેભાડો ખર્ચ્યો ને ભક્ત પેલા જ વખત સરયુબાઈ અને કર્મા કુંભારે, અને એ વખત એ હવ તો ભજે હરણા કંસને પેલા કુંભાર ભજે શ્રી રામ. બોલો, આવ્યું છે ને? તો એ વખતે રોમચીયો હતો, આ તો દશરથ ના ઘેર આવ્યો. એટલે સંતો કે છે કે એક રામ ઘટો ઘટ બોલે, એક દશરથ ના ઘેર ડોલે, એક રામ સકળ પસારા અને ચોથા સબથી ન્યારા. એ આત્મ રામ ઘટો ઘટ બોલે ને સાકાર સ્વરૂપે, સાકાર સ્વરૂપે એ મનુષ્ય તરીકે દશરથ ના ઘેર ડોલે. એક બિંદુ રામ સકળ પસારા અને એક નિરંજન રામ હે સબસે એ નિરંજનની ઓળખાણ કરવા માટે, એ રામની ઓળખાણ કરવા માટે. અને એ રામ કયો સચરાચરમાં વ્યાપક રમી ગયો છે. પિંડ બ્રહ્માંડમાં જોઈ લે તપાસી, રામ સમોવડ બીજો કોઈ નથી. રામ સમૂહ બીજું કોઈ ઠાલું છે નહીં. અને એ રામની ઓળખાણ કોક સદગુરુ આવા સમ્રાટ મહાન પુરુષો જોડે જો અને જમશે એમ વિવેકથી, રીતથી, જુગતીથી જયારે જુગતી કરી લ્યો તો રામ ઓળખાયો છે ને કોઈ ઓળખાયો નથી. પણ આ તો અત્યારે કેવું બન્યું છે કે બે સેવકો હતા અને બે સેવકો બાપુની બહુ સેવા કરે. બે સેવકો એક દાડો લડાવા માંડ્યા સેવા કરવા હારું. તો મારા બાપુ ઊંઝા છે, મારે પગ દબાવા, પેલો કે મારે પગ દબાવા. એટલે બાપુએ કીધું કે ભાઈ તમે બે જણા લડશો નહીં, હું તમને જમ કહું એમ કરો. કે બાપુ તમે આજ્ઞા કરો. કે તને ડાબો પગ લે નટા તું લે, જમણો પગ જટા તું લે, જમણો પગ તારે દબાવવાનો, ડાબો પગ તારે દબાવવાનો. આ તો નટો આવે ડાબો પગ દબાઈને જતો રહે, જટો આવે એટલે જમણો પગ દબાઈને જતો રહે. નિતકર્મ મહિના જેવું ચાલ્યું આવ્યું. એક દાડો મહારાજ બરોબર ભોજન કરીને શીરો અસલ ખાઈને ઊંઘ્યા હતા અને ભૂલથી મહારાજનો પગ પગ ઉપેરો મોટ્યું મારીને મહારાજ હુઈ રહેલા અને નટો આવી ગયો. ઓ તારી જટાનો પગ મારા ઉપર, ધોકો પડ્યો તો બાજુમાં. વિચાર્યા વગર બાપુના પગ ઉપર ઝાપટી જ દીધો. બાપુનો પગ રાડ પાડી ગયા. બાપુ કે શું તલ્યા? બાપુ જટાનો પગ મારા પગ ઉપર ચડી જાય. અલ્યા પણ પગ તો મારો છે, ભાજી ના સમજતો જ આ તો. ઘણી વાર થયું, બાપુ રાડ પાડતા હતા, હળદર સોપડતા હતા અને પેલો નટો આવ્યો. બાપુ શું થયું પગે હળદર ચમ સોપડો? મારો પેલો જટો આવ્યો છે ને આ પગ ઉભા મોટી પડ્યો કે જેના મને મારો છોડીને જતો રહ્યો, ભાજી નાખ્યો. ઓ તારી આવું બાપુ સેવા તો સેવા જ કહેવાય. નટો મારા પગને ભાગી નાખે, એને ધોકો ઉપાડીને બીજો પગ ભાજી નાખ્યો. જટાનો હું બાજી રાખતો હશું? એ એવા ચોક સેવા કરવા ન જાતા. મહાપુરુષો આમાંથી કોક લઈ રહે છે સોમળભાઈ.
અરે અરે.